આણંદ વડોદરાને જોડતા ગંભીરા ઓવરબ્રિજ તૂટી જવાથી અઢાર જેટલા લોકોના મોત થયા છે. ત્યારે ભુજથી મુન્દ્રા જતા માર્ગ પર બારાયા ગામ પાસે સુરઈ નદીના બ્રિજની ખસ્તા હાલત જોવા મળી રહી છે. પચાસ વર્ષ જૂના ઓવરબ્રિજના નવીનીકરણ માટે દોઢ વર્ષ અગાઉ દસ કરોડ બાર લાખ રૂપિયા ફાળવાયા છે, તેમ છતાં હજુ સુધી કામગીરી હાથ ધરાઈ નથી. બારાયા ગામના ચાલીસ ફૂટ ઊંચા ઓવરબ્રિજની બંને સાઈડની રેલિંગ પણ તૂટી ગયેલી જોવા મળી રહી હતી. આ ઓવરબ્રિજ પર મુન્દ્રા પોર્ટના દૈનિક હજારો ટ્રાન્સપોર્ટ વાહનો પસાર થઈ રહ્યા છે, ત્યારે આ ઓવરબ્રિજ પર કોઈ મોટી દુર્ઘટના થાય તેની રાહ તંત્ર જોઈ રહ્યું હોય તેવું સ્થાનિકોનું કહેવું છે. ઓવરબ્રિજ પરથી ટ્રક કે કોઈ મોટું વાહન પસાર થાય તો રીતસર ધ્રુજવા લાગે છે. ઓવરબ્રિજના નવીનીકરણ માટે સ્થાનિકોએ મુખ્યપ્રધાન અને વહીવટી તંત્રને અનેક વખત રજૂઆત કરી છે, તેમ છતાંય તંત્રના પેટનું પાણી હલતું નથી. ત્યારે આ તંત્ર કોઈ મોટી જાનહાનિ થાય તેની રાહ જોઈ રહ્યું છે.
આજે આ એક જનહિતનો, પ્રજા પ્રજાહિતનો એક પ્રશ્ન છે કે મુન્દ્રા તાલુકાનો જે બરાયા ગામ છે, એ બરાયા ગામની ઉપર સુરઈ નદી ઉપર આજે તમે બ્રિજ જોઈ શકો છો અને વાહન વ્યવહાર પણ અત્યારે ચાલુ છે. એ બ્રિજની આપણે વાત કરીએ તો એ લગભગ ઘણા વર્ષો પહેલાં બનેલો બ્રિજ છે અને જ્યારે એ નવનિર્માણ થયેલ, એ બ્રિજ નવો બનેલ ત્યારે પણ કોઈ પ્રકારના કાંઈ ડિસ્પ્યુટ કે વાંધાવસમી હોતા એ બારથી તેર વર્ષ સુધી બંધ પડેલી અવસ્થામાં હતું. અને ત્યારબાદ જે યાતાયાત માટે આ બ્રિજ ચાલુ કરવામાં આવ્યું એને પણ આજે લગભગ વીસથી પચીસ વર્ષ જેવું સમય થવા આવ્યું, જે આ બ્રિજ ભૂકંપની માર પણ ખમી ચૂક્યો છે. અને હાલની અને આજની તારીખમાં જ્યારે આ વિઝ્યુઅલ આપણે લેવાઈ રહ્યા છે અને અહીંથી આપણે જે વહીવટી તંત્રને આપણી રજૂઆત કરી રહ્યા છીએ ત્યારે આ બ્રિજની હાલત આપ આ વિડીયોના મારફતે પણ જોઈ શકશો. તો ખાસ કરીને અત્રેના સ્થાનિક ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબ, આપણા શાસન શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, પીડબ્લ્યુડી વિભાગ, માર્ગ અને મકાન વિભાગ તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રીને પણ અત્રેથી હું રજૂઆત કરું છું કે આ બરાયા નદીના બ્રિજ માટે વહેલી તકે અને તાત્કાલિક અસરથી કાંઈ યોગ્ય નિર્ણય લ્યો. જે તે સમયે અમે રજૂઆતો કરેલ, મેં પોતે ખુદ મુખ્યમંત્રી શ્રીના ઈમેલ આઈડી પર મેં ઈમેલ પણ કરેલ, પણ ત્યારબાદ ખાસ કરીને આના માટે કોઈ કાર્ય આરંભાયું નથી. અને વાત કરીએ આપણે આ બ્રિજની, તો આ બ્રિજની હાલત એકદમ ભયજનક એટલે છે કે અહીંથી જે પસાર થાય છે ને લોકો ગાડીમાંથી જોઈ છે ને, એ ગાડીમાં બેઠે બેઠે પણ એમની અંદર ડરનો માહોલ ઊભો થઈ જાય છે. અને હાલે જ આપણે ખૂબ જ ગંભીર એક ઘટના ઘટી છે ગુજરાતમાં. વડોદરા અને આણંદ વચ્ચે આવેલ ગંભીરા નામના બ્રિજની જે ઘટના ઘટી એમાં દસથી વધુ લોકોના મૃત્યુ થયા અને દસેક જેટલા લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. તો મૃતાત્માઓની આત્મા માટે આપણે શાંતિની પ્રાર્થના અને સાથોસાથ જે ગંભીર રીતે ઘાયલ થયા છે જલ્દી સ્વસ્થ થાય એવી આપણે કામના કરીએ અને સરકારશ્રી પાસે, વહીવટી તંત્ર પાસે અને પીડબ્લ્યુડી પાસે પણ અત્રેથી એવી રજૂઆત છે કે આના માટે વહેલી તકે કાર્ય આરંભાય, કારણ કે દસ કરોડ ને ચાલીસ લાખ જેવી લગભગ માતબર રકમ આના માટે ફાળવાઈ હોય અને એને પણ એક વર્ષનો સમય જો વીતી ગયો હોય તો પછી કામ શું કામ ચાલુ નથી કરાયું? આ એક પ્રજાને મનમાં ખૂબ જ મોટો પ્રશ્ન છે. તો જલ્દીથી આ કામ ચાલુ થાય એવી આપણે આશા અપેક્ષા રાખીએ.